તો અમારે જો નાનજીભાઈ દરિયા ખેડૂત, એટલા બધા જણા તમે જોવો તો કહો મારે છે ઓડાને ને ઝીંગા લાવ્યા જોવો. ઓહો હો હો, ભાઈને ઓડું ઉતારી દેવાનું છે ને. તાર જોવો પીડો પીડમાં જાય છે હવે. ફાઇનલી ભાઈ જોવો ઓડું ઉતારી નાખ્યું છે ને. હા તો ભાઈ રામ રામ ડાયરા ને સ્વાગત છે તમારું આપણી ચેનલના વધુ એક નવા વિડીયોમાં. એકચ્યુઅલી અત્યારે આપણે આવી ગયા છીએ દરિયા કિનારે. શું કામ તમને ખબર છે? આ પાછળ જે તમને હોડી દેખાય ને હોડી, એ હોડીના જે ઉતારી દેવાની છે. એકચ્યુઅલી ભાઈ હવે હોડું દરિયાની અંદર હકારવાનો સમય થઈ ગયો છે, તો હોડી હવે ઉતારી દેવાની છે. એક હોડી ઉતારેલી છે થોડાક દિવસ પહેલાં અને બીજી બે હોડી આજે ઉતારવાની છે. તો ટ્રેક્ટર આવે છે, તો ટ્રેક્ટર ખેંચી અને હોડી દરિયાની અંદર ઉતારવાની છે. તો તમને બતાવું કે કઈ રીતે હોડી ઉતરે છે અને કઈ રીતે ત્યાં હોડી દરિયા સુધી પહોંચે છે. આ કોણ આવી ગયું તમને દેખાય? ફેમસ યુટ્યુબર આવી ગયેલા ભાઈ. એકચ્યુઅલી ભાઈ એના ત્યાં જ આપણે આવેલા છીએ. હોડી જીવડાઈની છે, તો હોડી આપણે ઉતારવાની છે દરિયામાં. દરિયો અત્યારે ખાલી છે, ટ્રેક્ટર આવે છે. તમને બતાવો હાલો કઈ રીતે હોડી ઉતરે. તો આ છે આપણે ફેમસ યુટ્યુબર ભાઈ. તમારું નામ શું છે?
ધનજી.
તમારી યુટ્યુબ ચેનલનું નામ શું છે?
દરિયા ખેડૂત.
દરિયા ખેડૂત. દરિયા ખેડૂત છે ને ધનજી, તો એ એની ચેનલ છે ભાઈ. જોવો તમે, આ ચેનલ વાળા ભાઈ છે. આજ અટાણમાં હોડું ઉતારવાનું છે, તો આવડા જો ડીઝલ ને પાણી ને ગેસના બાટલા ને એવું બધું લઈ જાય છે. અહીંયા આવડા ઓડા છે ને, આવડા ઓડા ઉતારવાના છે એવું છે ભાઈ. તો ટ્રેક્ટર આવે ત્યાં ઉતરશે એવું છે. તો ભાઈ હું અહીંયા આવડે ને હારે હાલો જાઉં ને જોઈએ. હાલો ભાઈ, ત્યાં એક ઓડું પીડ્યું છે, એ ઓડું તમને બતાવો. હાલો ભાઈ, જોવો અહીંયા આપણે થોડોક એવો સામાન આવડા લોકોએ પહોંચાડી દીધો છે. ઓડાની અંદર નાખવાનો સામાન છે. તો આવડા ભાઈ છે ને, આ ભાઈનું આજે આપણે હોડું ઉતારવાનું છે. તો આ ભાઈ તમે ભાઈ શું કરવા ગયા?
અમે જાળ દેવા ગયેલા હતા.
આ ભાઈ ગયેલા તો ઝાડ ધોવાનું. શું લાવ્યા તમે એમાં?
ઝીંગા.
ઝીંગા લાવ્યા છો. ઓહો હો હો, ભાઈને ઓડું ઉતારી દેવાનું છે ને આજ.
આવો, આમે ઉતર દેવા છે.
આજમાં ઓડું ઉતારવાનું છે, પણ ભાઈ પાસે શું કહેવાય ટ્રેક્ટર આવ્યું નથી, તો ભાઈ ગયેલા હતા ઝાડ જોવાને, લઈ આવ્યા છે ઝીંગા. મિત્રો હું કેવો લાગુ તમે કોમેન્ટ નહીં કરતા, કેમ કે ભાઈ બંધ તૂટેલા ફૂટેલા ચશ્મા મને સડાઈ દીધા. અને આવડા બધા છે ને, આ બધા ભાઈ ઓડાવાળા છે, આવડા ઓડું ઉતારી દીધેલું છે. તમે ભાઈ ઓડું ઉતારી દીધું ને પંખો આમ જો તમે, તમને આ ભાઈ ખોટું લાગશે કે આવડે ઓડું ને ઉતાર્યું, પણ તમે જુઓ પંખો જુઓ તમે,
આ હે આ મસબામાં જ આવો હાલે પંખો, બાકી બે ત્રણ બહાર ખાવામાં હાલે પંખો.
બે જાય નો હાલે. એટલે
માથે પીડ્યો હોય તો.
બહાર ખાવામાં હાલે એમ કીડો આવડા એલા.
હા, ઝાડનો ગોળો દબાઈ આ.
તો ભાઈ આ ઓડું છે ને ભાઈ શરૂ કરી દીધેલું છે આવડે, અને થોડાક દી પેલા ઉતારેલું છે. આમ જો ઝાડ બાળ છે આમાં ને આ રીતનું છે ભાઈ. હવે બીજા બે ઓડા આવી જશે. આવડા છે ને ભાઈ ઓડા મને કાઢતા ઝાડ ને એમાં શું લઈ ગયું ભાઈ?
પાલવો નીકળ્યો.
પાલો નીકળ્યો. ઓહો ભાઈ બંને મેળ આવી ગયો.
અહીંયા એક પાટી પર કાઢવાનું છે, એ તો પાપલેટ કહેવાય.
એક એક કાટી છે, શું છે? પાપલેટ છે, પાપલેટ કાટી ગુમલે એવું નીકળે. બોલો આમ તો ભાઈ દરિયામાં તો આ રીતે છે ને ભાઈ ઝાડની અંદર હલવાઈ ગયેલું હોય ને, આવડા ઝાડ કાઢતા હોય ને બે જણા વાહે હોય એ જો આ રીતના શાક કાઢતા હોય, આ રીતનું હોય ભાઈ.
શાક કાઢતા હોય.
જો બે વસ્તુ જડી ગયા ભાઈ તમે ઝાડ ગુમલો હોય મારા બાબે કવડો મોટો ગુમલો તો છે.
એ ગુમલો ગુમલો ગુમલો
ઓહો છે ને ભાઈ મેન મકસદ માટે જે આવેલા હતા ને એ ટ્રેક્ટર આવી ગયું છે.
બહુ મોટો છે હો ભાઈ.
જો આમ ટ્રેક્ટર પાછળ હાલ્યું આવે છે, આવી ગયું છે ટ્રેક્ટર. હા જો ટ્રેક્ટર આવી ગયું છે બરોબર.
હા, તો આ મારે
તો ભાઈ ઓડું છે ને જો તમે આઈડોલીથી બંધવી દીધું છે, આ ઓડું છે આખું, અને હવે લઈ જવાનું છે આગળ દરિયાની અંદર. ટ્રેક્ટર જોવો ડ્રાઈવર છે અમારા કાકા છે આમ તો, જો આ રીતનું બાંધી દીધું. તો અમારે નાનજીભાઈ દરિયા ખેડૂત આગળ ચડી ગયા છે અને આ અમારા કાકા છે. જો ટ્રેક્ટર રાખે, જો ઓડું આવેલું છે ભાઈ, જો ઓડો જાય ઝપટ કર્યો ભાઈ. ભાઈ છે ને પાછળ બધા હવે ધક્કો મારશે, કેમ કે છે ને હવે ટ્રેક્ટર થોડું થોડું ખૂટવા મળ્યું છે, કેમ કે હવે તો જુઓ તમે ઓડું તો બંધી દીધું છે, પણ ટ્રેક્ટર થોડુંક એવું ફસાણું છે, પણ નહીં વાંધો, ફોર બાય ફોર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરના ડ્રાઈવર પાસે હેવી ડ્રાઈવર છે. બધા મારી રહ્યા છે ભાઈ ધક્કો. તો ભાઈ તમે જુઓ કેટલા બધા માણસથી હોડાની એક વાયુ કીધું, આમ જો ઓલી બાજુ ફેરવી નાખ્યું. ભાઈ આપણે હોડાને ધક્કો માર્યો, હાથનો કલર છોંટી ગયો. જોવો તમે આ હોડું આખું ઊંચું કર્યું છે. તમે ટ્રેક્ટરમાં કેટલા માણસ ચડી ગયા છે, તો એ ટ્રેક્ટર ઊંચું થાય છે જોવો આગળ. તો ભાઈ હવે પાછું જોવો આ ફેરી બંધવીને નાખેલું. તો મિત્રો હવે છે ને ઓડું ભાઈ આવેલું છે, બા બાટ કઈ ઘટે નહીં. તમે જોવો અહીં જોરદાર જોવો પીડો પીડમાં જાય છે. હવે પેલા ભાઈ ટ્રેક્ટર થોડુંક એવું ખૂતી ગયું બરોબર, પણ હવે છે ને ભાઈ ઓડું આવેલું છે, ટાયરમાં થોડી થોડી હવા ઓછી થઈ ગઈ છે, પણ વાંધો નહીં આવે.
ટાયરમાં હવા.
જવો હવે ઓડું જાય છે ઝપટ કરે, કઈ ઘટશે નહીં. અને <clears throat> જવો તમે જાય ને ભાઈ, અહીંયા બધા ઘણા બધા યુટ્યુબરો, ભાઈ યુટ્યુબરોની તો વાત જ પૂછોમાં તમે, અહીં પાળો પાડી દે એટલા યુટ્યુબરો છે અમારા ગામમાં. ફાઇનલી મિત્રો તમે જોવો મસબો હવે દરિયાની અંદર પોગો પોગો થઈ ગયો છે. જવો તમે, હજી તો આ ભાઈ ખાલી એક ઓડું આવ્યું છે, હજી એક ઓડું ઉતારવાનું છે, પણ તો બને રહેજો વિડીયોમાં. હજી તમને બીજું બીજું ઓડું કઈ રીતે ઉતારે એ તમને બતાવું યાર, બને રહેજો વિડીયોમાં એન્ડ સુધી. ફાઇનલી મિત્રો ઓડું ઓડાની જગ્યાએ પોગી ગયો. અહીંયા એક ઓડું છે ને તો આ ઓડું ઈ ઈ ત્યાં જ મૂકવાનું હતું બરોબર. જોવો તમે હેઠે હવે આગળ આઈડોલીમાંથી કાઢી નાખશે અને લઈ જવાનું છે ઓલી બાજુ બરોબર.
ફાઇનલી ભાઈ જુઓ ઓળું ઉતારી નાખ્યું છે ને ટ્રેક્ટર પાછું ભાગ્યું છે બીજા ઓડાને લેવા. તો અમારે જુઓ નાનજીભાઈ દરિયા ખેડૂત આજે
વાહ વાહ. અને છે ને વિશાલભાઈને યાર બધાય સપોર્ટ કરજો. આ કે જો કે હું કહું તોય ભલે ને ન કહું ને તોય ભલે, કેમ કે વિશાલભાઈનો સપોર્ટ આપણને પહેલેથી છે, હંમેશાની માટે છે. અમારી વિશાલભાઈએ ચેનલ બનાવી, એને મને શીખવાડ્યું, પછી મેં બનાવી, પછી વિનોદભાઈ ફાર્મર. અને તમે કેવા ફાર્મર?
વિશાલ ફાર્મર પણ Kathiyawadi Desi Vlogs આપણી યુટ્યુબ ચેનલનું નામ છે, જેમાં તમે વિડીયો અત્યારે જોઈ રહ્યા છો.
વિશાલ ફાર્મર. હા હા એમ તો એ બેનો કન્ટિન્યુ સપોર્ટ છે ને. આપણે અત્યારે મહિને મહિને ઇન્કમ આવે છે, નાનકડો નાનકડો પગાર આવે છે, બહુ કહેવાય નહીં યુટ્યુબની અંદર રિયલમાં.
ના ના એલા દુનિયા નો દુનિયા નો ઈ ખોટું બોલે, દુનિયા નો એલા.
એ ભાઈ છે ને ભાઈ દુનિયા ન આવતો પણ છે ને ભાઈ,
ને છે ને વિશાલભાઈને યાર આમ જો મારા સબસ્ક્રાઈબર હોય ને તો બધા મિત્રો કોમેન્ટ કરજો મસ્ત મજાની, અને વિશાલભાઈને સપોર્ટ કરજો. હંમેશાની માટે મહેનત કરે રાખે, અને તમે બધા સપોર્ટ કરો ને તમે મહેનત વધારે કરીએ, તમે સપોર્ટ ન કરો ને તમે નિરાશ થઈ જાય, ઉદાસ થઈ જાય.
હા એમ હા એ એ વાત પોઈન્ટ નહીં કરી તમે.
હા એમ તો છે ને બધા સપોર્ટ કરજો.
હવે છે ને ભાઈ આવડું છે ને આ ઓડું ઉતારવાનું છે બરોબર. એક અહીં હતું એ લઈ ગયા, હવે બીજું ઓડું ઉતારવાનું છે તો ટ્રેક્ટર આવે છે બંધ છે ને આગળ બીજું ઓડું દરિયામાં પોગાડી દઈએ ભાઈ.
પગના સારે સારે
ઈ રીત ને ભાઈ આગળથી ઓડું હાલતું નથી તો હવે પાછું જે છે એ પાછું આ ઓડું છે ને ભાઈ ઊંધું પીડ્યું બરોબર, એટલે આ બાજુ હોય ને તો હવે છે ને રિવર્સ લેવાનું છે બરોબર.
રિવેસ રિવેસ લેવાનું છે હવે.
તો ટ્રેક્ટર પાછું આવી રહ્યું છે
અહીંયા લોડિંગ બહુ આવે એટલે છે ને ખૂટતું એટલે આમથી આમ આને આ વસ્તુ આગળ લઈ જવાની છે.
એવું છે ભાઈ. તો આને આ આખું ફેરવવાનું છે, આમ કરવાનું છે એવું છે ત્યાં. હવે જો ભાઈ પાછળ બંધી દીધું છે ને હવે ખેંચવાનું છે એવું છે ત્યાં.
હાલજે હાલજે
બે કાંઈ લેવરાય નહીં.
ધક્કો મારજો બધે.
જો ભાઈ ઓડાને ફેરવું આખું.
એને કાંઈ નહોતા જવાબદારી અમારી હોય. બંધ મારતો બ્રેક ઉપર રાખો પગ. ધાવા જો તમ નહીં હેડ્યું કાંઈ. ધાવા જો ધાવા જો ધાવા જો.
સટકી જાય હેઠે એલા ઘોડી.
ટ્રેક્ટરનું સીલ આમ કરી નાખો, ઉકળો બ્રેક. એક ખેલ ધાવા જો. ધાવા જો ધાવા જો તમ તારે.
એટલા બધા જણા તમે જોવો તો કહો મારે છે ઓડાને ને ઓડું ફેરવું છે આખું ભાઈ, આ બાજુ આ બાજુ જોવો તમે, જોવો તમે.
જો મિત્રો આગળ ટ્રેક્ટર કેટલું ઓછું થાય એમ પાછું ભારે મૂકવાનું છે આ ફેરી. જવો પાછળ કેવડો મોટો જબર ધોરિયો પડતો હોય છે ભાઈ ઓડાનો. આ બીજું ઓડું હાલ્યું જાય છે. એ આગળ હવે પોગી જાય ટૂંક સમયમાં. આગળ થોડોક એવો ધક્કો મારવાનું થયું છે ભાઈ. ટ્રેક્ટર થોડું ઘણું દબાણું છે, કેમ કે એકચ્યુઅલી ઓડાનો વજન બહુ હોય ને ભાઈ. જવો તમે કેટલા બધા લોકો ધક્કો બક્કો મારી રહ્યા છે અને ટ્રેક્ટર ખૂતી ગયું એવું મને લાગી રહ્યું છે, પણ નહીં વાંધો આવે, નીકળી જાય એમ લાગે ભાઈ.
એટલે ઉભો રહી ગયું ટ્રેક્ટર, ઉભો રહી ગયો.
આ ભાઈ વિડીયો બનાવે છે અને આપણે જવો તમે
જેકે બ્લોગ ને ભાઈ સબસ્ક્રાઇબ કરી દેજો, બરોબર મારા વાલા.
જો ભાઈની ચેનલનું નામ છે જેકે વ્લોગ, તો ભાઈ બધે
ને અમારા વિશાલભાઈની ચેનલ Kathiyawadi Desi Vlogs, તો બધા મિત્રો એને સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો ભાઈ. ભાઈ તો હું આ ભાઈની તમને ટાઇટલમાં નાખી દે તમને, તમે જોઈ લેજો અને જુઓ તમે.
ડિસ્ક્રિપ્શન ની અંદર એની લિંક નાખી દે. તો આપણે ભાઈ
અમે છે ને ભાઈ હવે જાય છે એક ઓડું ઉતરેલું છે ને ત્યાં જાય છે બરોબર. ક્યાં ઓડું હાયલું આવે છે જુઓ તમે. ટ્રેક્ટર અહીંયા પાછળ ધીમું ધીમું હાયલું આવે છે, પણ એને થોડીક વાર લાગશે. તો ભાઈ કારું ના આવેલા છીએ ભાઈ. હું તો આજ ભાઈ વહેલા હેર થોડોક આવી ગયો, કેમ કે થોડો વિડીયો બનાવવાનો હતો. આપણે થોડાક વહેલા આવ્યા હતા પણ કારણ આવ્યા. હવે ભાઈ કંટાળો આવે છે, વિડીયો ઓડું ઉતરી વિડીયો પૂરો કરીને ભાગી જવું છે ભાઈ. દેખો ને ઘેરે
આના ઠેકાણે ઉભો ભાઈ.
જવો ભાઈ જાય ને બહુ બહાટી સોયત્રા કાઢે જાય ભાઈ, ઘટે નહીં. જવો તમે અહીંયા બાજુ બધા ઓડા જ પીડ્યા છે અને આ ઓડું ઉતારી દીધું, ત્રીજું ઓડું ઉતારી દીધું ને આવડા જો અહીં ઝાડ કરે છે રિપેરિંગ, અને એ ઓડું પછી આવડા ભાઈનું છે.
અમે આજ ચાલુ કર્યું.
જો આ ભાઈ આ ઓડું ભાઈ શરૂ કર્યું છે. જો આ ભાઈ એ ભાઈનો છોકરો છે અને ઝાડ બા ફિટિંગ કરે છે. આવું બધું છે ત્યાં. ભાઈ ઓડું જે છે એની જગ્યાએ પહોંચી ગયું છે. આવડા ઓડું કેદુનું શરૂ કરેલું છે એટલે આવડા અત્યારે ઝાડ રિપેરિંગ કરે છે. એક ભાઈ ફોન જોવે છે ને ગીત વાગે છે, પણ આપણે ગીતનો અવાજ નહીં આવતી. પણ જુઓ તમે ઝાડ રિપેરિંગ કરે છે. ઓલું ઓડું ભાઈ ફાઇનલી ભાઈ જે છે એની જગ્યાએ પહોંચી ગયું છે. તો ભાઈ ઓડું ફાઇનલી એની જગ્યાએ પહોંચી ગયું છે. ભાઈ આજનો વિડીયો માટે એટલો જ. મળી બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી રામે રામ ડાયરા ને ભાઈ.